દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ગલેન્ડા ગામ નજીક વિશાલ એન્ટરપ્રાઇઝ કંપની સામેથી એક મહિના અગાઉ ચોરાયેલ સ્પેન્ડર પ્લસ મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરીની બાઇક સાથે બે આરોપીઓને ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. સૂચનાઓ આપેલ, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાડા, એલસીબી ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચના અન્વયે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વણશોધાયેલ મિલકત તથા વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી, જેના ભાગરૂપે ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી આસપાસના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ એનાલિસિસ વગેરે દિશામાં તપાસ કરવા જરૂરી માર્ગદર્શન આપેલ, જે આધારે એલસીબી ટીમ દ્વારા સઘન પ્રયત્ન હાથ ધરેલ અને આજ રોજ એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ ટુઆરની ટીમ રાત્રિ દરમિયાન દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વખતે ખાનગી રાહે હકીકત મળેલ કે ભરૂચથી દહેજ જતા મેન હાઈવે ઉપર અટાલી ગામ તરફથી એક નંબર વગરની સ્પ્લેન્ડર ઉપર બે ઇસમો દહેજ તરફ આવે છે. તેમની પાસેથી મોટરસાયકલ શંકાસ્પદ છે, જેથી એલસીબી ટીમ સુવા ચોકડી નજીક વોચ તપાસમાં રહેલ અને બાતમીવાળી મોટરસાયકલ લઈને બે ઇસમો આવતા રોકી લઈ તેઓની પાસે બાઇકનો કબજો ધારણ કરવા અંગે આધાર પુરાવો અને બાઇક રજિસ્ટ્રેશનને લગતા દસ્તાવેજો માંગતા રજૂ કરી શકેલ નહીં અને બાઇક સંબંધે કોઈ સંતોષકારક જવાબ રજૂ કરી શકેલ નહીં, જેથી પોલીસે બંને ઇસમોને દહેજ પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ સઘન પૂછપરછ હાથ ધરતા બંને આરોપીઓ ભાંગી પડેલ અને કેફિયત આપેલ કે પોતે બંને અટાલી ગામ રહી મજૂરી કરે છે. તેઓ બાઇકને શોધમાં હતા. દરમિયાન પંજાબના સુખાભાઈ નામનો વ્યક્તિ અટાલી ગામ આવેલ અને કહેલ પોતાની પાસે ચોરીની બાઇક છે, સસ્તા ભાવે આપીશ, જેથી બંનેએ અડધા અડધા રૂપિયા કાઢી આ ચોરીની મોટરસાયકલ ખરીદ પોતપોતાના અંગત કામમાં ઉપયોગ કરતા હોવાની હકીકત જણાવેલ. આરોપીઓ પાસે મળી આવેલ નંબર વગરની મોટરસાયકલની વધુ વિગત મેળવવા બાઇકનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 DA 1787 જણાવેલ. તે એક મહિના અગાઉ ગલેન્ડા ગામની સીમમાં આવેલ વિશાલ એન્ટરપ્રાઇઝ કંપનીની સામે ચોરાયેલ હોવાનું જણાયેલ, જેથી આરોપીઓ પાસે આવેલ મોટરસાયકલ કબજે લઈ ચોરીની મોટરસાયકલ વેચાણ આપનારને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ બંને આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી આગળની કાર્યવાહી સારું દહેજ પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ.